છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. તો હું આપ સૌને 26મી જાન્યુઆરી વિશે થોડું કહીશ, તો આપ સૌ શાંતિથી સાંભળજો. અહીં ઉપસ્થિત બંને શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો તથા મારા વહાલા બાળ મિત્રો અને ગ્રામજનોને મારા વંદન છે. 26મી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. 1915મી ઓગસ્ટ.
તૃતીયાચ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. પ્રાતઃ સ્મરામિ ગણનાથમનાથ બંધુ.
એક સાથ વિશ્રામ વિશ્રામ.
1947ના દિવસે ભારત દેશને છે એ આઝાદી છે એ મળી અને ત્યાર પછી 1950ની 26.
વિડીયોમાં નહીં આવે ને, એટલે મને બોલાઈ ગયું, મગજ તો કામ કરે.
તો હેલો મિત્રો, કેમ છો તમે બધી? મજામાં મજામાં થશો. ફરીથી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને અત્યારના 7 વાગી ગયા છે મિત્રો, 7ની થોડીક મિનિટ થઈ ગઈ છે. ને આજે છે પ્રજાસત્તાક દિવસ, એટલે કે 26 જાન્યુઆરી. તો બધાને હેપી પ્રજાસત્તાક દિવસ. તો આજે સ્કૂલમાં કાર્યક્રમ, નાટક ને એવું બધું હોય છે, તો આપણે સ્કૂલમાં જઈશું જોવા કાર્યક્રમ. તો આજના વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને લાઇક ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખશો. ને તમે જુઓ, રવિવાર છે ને પ્રજાસત્તાક દિવસ છે, તો બધાને હેપી પ્રજાસત્તાક દિવસ. તમે જુઓ, અત્યારના કંઈક મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અત્યારમાં. તો ફાઇનલ મિત્રો, અમે નિશાળે પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો, નિશાળે પણ આવવા મળ્યા છે. જો, શ્રી દયાળવાડી વિસ્તાર પ્રાથમિક શાળા મિત્રો. ત્યાં ભાઈ બનાવ્યો છે અહીંયા. કાં છોટું સારું કા? હું નામ તારું? હા, શું સહદેવ હે ને?
એકવાર મારે ફરીને ઉતારવા છે.
એ કઈ મારો ડાન્સમાં કઈ મારો એ કઈ માં નહીં, વાડી વિસ્તારમાં ભણા. તો જુઓ તમે, નિશાળિયા પણ આવવા મળ્યા છે. શ્રી દયાળવાડી વિસ્તાર પ્રાથમિક શાળા એ તમે જોઈ શકો છો.
અરે ભાઈ, પાછો વ્યો હતો.
ઓહો, તમે જોઈ શકો છો, નિશાળિયા બહુ આવવા મળ્યા છે. અને તમે જુઓ, ગાડીઓ પણ આવવા માંડી છે.
ફાઇનલ મિત્રો, આપણે વાડી વિસ્તારની નિશાળ બેઠા ને ભાઈબંધ આપણને મળવા આવ્યો.
તમે જુઓ
ઓ નિશાળે આવવા મળ્યા અને જો આ ભાઈબંધ છે. રામ રામ ભાઈબંધ.
મિત્રો, નિશાળિયા પણ કેટલા આવવા માંડ્યા છે. તો હાલો તો મિત્રો, હવે આપણે કાર્યક્રમ શરૂ થાય કે ત્યાં અંદર મળીએ પાછા.
ફાઇનલ મિત્રો, રેલી આવી ગઈ છે, જોવો તમે. જો વિડીયોમાં નહીં આવે ને, એટલે મને બોલાઈ ગયું, મગજ તો કામ કરે. ફાઇનલી મિત્રો, તો રેલી આવી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. જો આ રેલી આવી ગઈ છે.
તો મારે હા, હું બાટલા લઈને દોડે એવા.
તો ફાઇનલ મિત્રો, હું નિશાળની અંદર આવી ગયો છું. તમે જોવો કે અહીં રીતના નિશાળિયા બેસી ગયા છે ને હમેના તો કાર્યક્રમનું છે એવું બધું છે. હમેના તમે જોઈ શકો છો, અહીંયા સાહેબો ઊભા છે બધા. તો નિશાળિયા પણ બેસી ગયા છે. ને તમે જો ફુગા ને એવું કેવું છો પેલું છે, આ મેસેજનો અવાજ આવે. ને અમે તો વીડિયો ઉતારવાની પણ ઘોડી પણ મેકી દીધી છે સ્ટેન્ડ. અહીં તો ભાઈ બનો આવી ગયા છે થોડા અમથા.
શિક્ષક વિશ્રામ વિશ્રામ. શિક્ષક સ્ટાફ આ બાજુ આવતો રે, ગ્રામજનો આ બાજુ આવતા રે.
તૃતીયાદ્ય વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. પ્રાતઃ સ્મરામિ ગણનાથમનાથ બંધુ સિંદૂરપુર પરિશોભિત ગંડયુગમ કોદંડ વિઘ્ન પરિખંડન ચંડદંડમ આખંડલાદિ સુરનાયક વૃંદ વંજમ. ગણપતિ સ્તુતિની કર્યા પછી આપણી જે મહેમાન ગતિ છે સૌરાષ્ટ્રની, કાઠિયાવાડની, એટલે એ દરેક મહેમાનોને છે એ આપણે મીઠો આવકારો છે એ અહીંયા આપીએ. દુલાભાયા કાકે સરસ મજાનું છે એ મહેમાનો માટે કીધું છે. હે જે તારા આંગણિયા હે પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે ઓજી. કાગને પાણી પાજે, સાથ બેસી ખાજે. કાગને પાણી પાજે, સાથ બેસી ખાજે. હે જીયન જાપારે એ સુધી તું મેલવાન જાજે રે. આવકારો મીઠો આપજે રે. આવા દરેક મહેમાનોને આપણી શાળાની અંદર આપણે છે આવકારીએ છીએ અને તમામ મહેમાનોના સ્વાગતની સાથે એકત્રિત થયા છીએ ત્યારે આપણે આ ગણતંત્ર દિવસ નિમિત્તે આપણને જે સરકારશ્રીના આદેશ મુજબ દીકરીના હાથે ધ્વજવંદન છે આપણે સહી કરાયું છે, ત્યારે આપણે બેનને કહીએ કે આપણને બે શબ્દો છે એ અહીંયાથી ગણતંત્ર દિવસ નિમિત્તે છે એ સંબોધિત કરે.
શિક્ષકો, મહેમાનશ્રી, વાલીઓ અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આજના ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મને આવી રીતના મારી શાળામાં મને ધ્વજવંદન કરવા મળશે. આજના પ્રસંગે મને આમંત્રિત કરી અને ધ્વજવંદન કરવાનો મોકો આપ્યો એ બદલ હું આચાર્યશ્રી અને તમામ શિક્ષકોનો સહેદિલથી આભાર માનું છું. આપણા રાષ્ટ્રધ્વજમાં ત્રણ રંગ હોય છે. ત્રણેય રંગનું અલગ અલગ મહત્વ હોય છે. ત્રણ રંગના કારણે એને ત્રિરંગો કહેવાય છે. કેસરી રંગ જે હિંમત અને શક્તિનું પ્રતીક છે, જ્યારે વચ્ચે રહેલ સફેદ રંગ છે એ શાંતિનું પ્રતીક છે, જ્યારે નીચે જે લીલો રંગ છે તે ફળદ્રુપતા, બુદ્ધિ અને ક્ષમતાનું પ્રતીક છે. વચ્ચે રહેલ ચક્ર છે તે શાંતિનું પ્રતીક છે. આપણો જે રાષ્ટ્રધ્વજ છે એને 22 જુલાઈ 1947ના રોજ આપણા ભારતના બંધારણ સભા દ્વારા સ્વીકારવામાં આવ્યો હતો. 26 જાન્યુઆરી 1950થી આપણા બંધારણનો અમલ થયો ત્યારથી જ આપણે 26મી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. હવે હું બે ત્રણ શબ્દો મારી સફળતા વિશે કહીશ. મેં તમારી બધાની જેમ જ તે અહીંયા તે 1થી 8 પૂરું કર્યું અને એ દિવસો બધા મારી માટે બહુ જ ખાસ હતા. તમે પણ આગળ વધો.
ત્યારબાદ 9-10 મેં કરસાળ કન્યા શાળામાં કર્યું. પછી 11-12 સાયન્સ રાખ્યું હતું. 11-12 મેં માળવા કર્યું. પછી 12 પછી હું કોલેજ કરવા ભાવનગર ગઈ. ભાવનગર મેં ભાવનગર યુનિવર્સિટીમાં સરસ્વતી કોલેજમાં બીએસસી કમ્પ્લીટ કર્યું. ત્યારબાદ મને સરકારી નોકરીમાં રસ હતો તો મેં સરકારી નોકરીની તૈયારી કરી. 1-1.5 વર્ષમાં મને તેમાં સફળતા મળી. આ સફળતા પાછળ મારા માતા પિતાના આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ, ગુરુજનોના આશીર્વાદ અને મારા પરિવારના મદદથી મને સફળતા મૂકી પહોંચી અને હું અહીંયા સુધી પહોંચી. એ બદલ હું મારા માતા પિતાનો અને મારા પરિવારનો તહે દિલથી આભાર માનું છું. આપ બધા પણ જીવનમાં આગળ વધો, તમારા માતા પિતાના સપના પૂરા કરો, તમારા સપના પૂરા કરો, સફળ થાવ જિંદગીમાં અને આ સ્કૂલનું અને તમારા માતા પિતાનું નામ રોશન કરો. ધન્યવાદ.
1947ના દિવસે ભારત દેશને છે આઝાદી છે એ મળી અને ત્યાર પછી 1950ની 26મી જાન્યુઆરીએ નવું બંધારણ છે આપણું છે એ અમલી બન્યું અને ભારતને પૂર્ણ ગણતંત્ર રાજ્ય તરીકે છે એ જાહેર કરવામાં છે આવ્યું. એ વખતના સૌ પ્રથમ આપણા રાષ્ટ્રપતિ તરીકે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને છે એ વરણી કરવામાં આવી અને જવાહરલાલ નહેરુ છે એ આપણા સૌ પહેલા છે એ વડાપ્રધાન છે એ બન્યા. રાષ્ટ્ર ચિહ્ન તરીકે અશોક ચક્રના સિંહ રાષ્ટ્ર ચિહ્ન તરીકે અશોક ના સિંહ સ્તંભમાંથી છે એ ચાર સિંહોની આકૃતિ છે એ પસંદ કરવામાં આવી, જે આપણને ત્રણ દેખાય છે પણ એક છે એ પાછળના ભાગમાં હોવાથી છે એ દેખાતી નથી. અને ત્યાર પછી રાષ્ટ્રધ્વજની અંદર વચ્ચે છે પહેલા સરખો છે એ હતો, પણ ગણતંત્ર એટલે કે આપણને સ્વતંત્રતા મળી ત્યાર પછી આપણે એની અંદર અશોક ચક્ર છે એ ઉમેર્યું. અને રાષ્ટ્રગીત તરીકે રવિન્દ્રનાથ ઠાકુર રચિત જે જનગણમન છે, જે હમણાં જ આપણે છે એ ગાયું, તે આપણે છે એ સ્વીકાર્યું. આજના આ દિવસે આપણે કાર્યક્રમની શરૂઆત છે એ સૌથી પહેલા આરોગ્યથી છે એ કરીએ, જે આજના સમયની અંદર ખૂબ જ અતિ આવશ્યક જરૂરિયાતવાળી વસ્તુ છે એ બનતી જાય છે. તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનો વાસ છે અને તંદુરસ્ત મનથી તંદુરસ્ત માનવ છે એ ઘડાય છે. જો માનવ તંદુરસ્ત હશે તો સમાજ છે એ તંદુરસ્ત રહેશે અને તંદુરસ્ત સમાજથી તંદુરસ્ત દેશ અને વિશ્વનું છે એ નિર્માણ છે એ થશે. વેદોની અંદર પણ કીધું છે કે અજિત્યા શ્યામ શરદ શતમ જીવેત શરદ શતમ.
એટલે 100 વર્ષ જીવવાની વાત છે, એ આયુષ્ય પ્રાપ્ત કરવું હોય તો આવા નિરોગી રહેવા માટે આપણા પૂર્વજોએ આપણા માટે છે યોગ છે, સાધના છે, કવાયત છે, પિરામિડ છે, આવી ક્રિયાઓને આપણા જીવનની અંદર છે એ વણી લીધી છે. તો આપણે સાથે છે એ મળી અને યોગને છે એ નિરખીએ, જે રજૂ કરે છે દયાળવાડીના છે એ બાળકો.
છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. તો હું આપ સૌને 26મી જાન્યુઆરી વિશે થોડું કહીશ, તો આપ સૌ શાંતિથી સાંભળજો. અહીં ઉપસ્થિત બંને શાળાના આચાર્યશ્રી અને શિક્ષકો તથા મારા વહાલા બાળ મિત્રો અને ગ્રામજનોને મારા વંદન છે. 26મી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્ર તહેવાર છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યારબાદ દેશના બંધારણ માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. બંધારણ ઘડવાનું કામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યું. આ બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું. ત્યારથી ભારત સાર્વભૌમ રાષ્ટ્ર બન્યું. ત્યારથી દર વર્ષે આ તહેવાર રાષ્ટ્ર તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. 26મી જાન્યુઆરીના દિવસે સવારે શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં ધ્વજવંદન કરવામાં આવે છે. રાષ્ટ્રધ્વજને સલામી કરવામાં આવે છે અને રાષ્ટ્રગીત ગવાય છે. દિલ્હીમાં લશ્કરી વાહનો સાથે લશ્કરની ત્રણેય પાંખોની પરેડ થાય છે અને જુદા જુદા રાજ્યોના વિકાસની તેમજ તે સાંસ્કૃતિક ઝાંખીઓ બતાવવામાં આવે છે. રાષ્ટ્રપતિ પરેડની સલામી ઝીલે છે. ટીવી અને રેડિયો પર દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે સરકારી મકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. કેટલાક લોકો તો પણ પોતાના મકાનો પર એમનેમ પણ રોશની કરે છે. પ્રજાસત્તાક દિન રાષ્ટ્ર દિવસની ભાવના આપતો તહેવાર છે. અસ્તુ.
હાલો બસ તો મિત્રો, આજનો વ્લોગ કરી દઈએ છીએ એન્ડ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાકી મળીએ આવા જ અનવા બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.